અમરેલી જિલ્લાના Vadiya ખાતે પૂર્વ કેબિનેટ મંત્રી બાવકુ ઉંધાડના સન્માન સમારોહમાં તેમણે રાજકારણની વર્તમાન સ્થિતિ પર નિવેદન આપ્યું હતું, જેમાં તેમણે જણાવ્યું હતું કે આજના રાજકારણમાં પારદર્શકતા, પ્રામાણિકતા અને ભ્રષ્ટાચારથી દૂર રહેનારા નેતાઓ ખૂબ જ ઓછા છે. તેમણે કહ્યું કે દેશમાં પાંચસો તેતાલીસ સંસદ સભ્યો અને ચાર હજાર બસો વીસ જેટલા ધારાસભ્યોમાંથી દીવો લઈને ગોતવા જઈએ તો થોડાક જ લોકો મળે. તેમણે સરદાર વલ્લભભાઈ પટેલ અને લાલ બહાદુર શાસ્ત્રી જેવા નેતાઓના ઉદાહરણ આપીને પ્રામાણિકતાનો મહિમા ગાયો હતો. આ સન્માન કાર્યક્રમનું આયોજન Vadiya કુંકાવાવ પંથકના લોકો દ્વારા તેમણે ખોડલધામ માટે એકસઠ વીઘા ભૂમિદાન આપવા બદલ કરવામાં આવ્યું હતું.
એટલે મારે તો આ બધા ગુંડાઓને રિપેર કરવાના, બીજું મારે કાંઈ. એ કે પોલીસ તમે થાઓ એટલે તમે પૈસા લઈ આવો ઘરમાં, આપણે એવા પૈસા ઘરમાં જોતા નથી. એટલે રાજકારણમાં સાત ટર્મ રહી અને પ્રામાણિક રહેવું, પારદર્શક પ્રામાણિકતા રાખવી અને ભ્રષ્ટાચારથી દૂર રહેવું, એવા પાંચસો ને તેતાલીસ સંસદ સભ્ય દેશમાં અને ચાર હજાર અને બસો વીસ ધારાસભ્યો, લગભગ બેતાલીસો ધારાસભ્ય છે. એમાંથી આપણે પહેલા દીવો હતો, અત્યારે બેટરી લઈને ગોતવા જાય તો બહુ થોડાક જ મળે, મળે ખરા, ન મળે એવું નથી. લાલ બહાદુર શાસ્ત્રીજી હોય, સરદાર વલ્લભભાઈ પટેલ હોય, ઘણા હોય, આપણે નામ લઈએ છીએ ને, એમ અનેક લોકો હોય, હું એમ નથી કહેતો, પણ ચોખ્ખા લોકોની સંખ્યા ઓછી છે. એટલે તમે જે મને મત આપ્યા હતા, જે લોકોએ નથી આપ્યા, જેને આપ્યા હતા, પણ આ વિસ્તારનું નામ મેં ક્યાંય ગુંડાઓને છાવરવામાં કે ભ્રષ્ટાચારીઓને છાવરવામાં કે ભ્રષ્ટાચાર કરવામાં મેં ક્યાંય મારી ક્યારેય દાનત બગડી નથી. અને આમાં અહીંયા સાહેબ બેઠા એટલે ઘણી વખત વાત થાય કે ઘણી વખત એવું છે કે પ્રામાણિકતાના ઇન્જેક્શનો ન આવે, કલેજાના ઇન્જેક્શનો ન આવે, ગમે એને ઇન્જેક્શન દો તો એમ કે કલેજા ન આવી જાય, ઓલા હાફ હૂફ કરી જાય તો બધું થઈ જાય, લઘુ શંકા ગુરુ શંકા થઈ.